બોલો બા, ક્યાંથી આવ્યા છો?
અડાથી.
અડાસથી આવ્યા?
હા.
શું નામ તમારું?
રૂપા.
કૃપાબા?
હા.
રૂપાબા, કૃપાબા?
રૂપાબા.
રૂપાબા. કોણ છે તમારા ઘરમાં?
મારા ઘરમાં કોઈ નહીં, હું એકલી જ છું. મારા ધણી તો મરી ગયો.
એવું છે? છોકરા?
છોકરા બોકરો કોઈ નહીં.
કોઈ નહીં?
ના.
તો અત્યાર સુધી કઈ રહેતા હતા?
એ આડા મેં છાપરી બોધી.
છાપરી બધી રહેતા હતા?
હા.
તો ખાવા પીવાનું?
ખાવા પીવાનું મારે સર પેલી બે એમની વિધવાને મળતા હતા.
એમાંથી?
હા.
એમાંથી ખાતા હતા બનાવીને જાતે?
હા, જાતે જાતે.
ઘરમાં તો કશું હશે જ નહીં ને?
કશું નહીં, છાપરી ઉપર કાગળ નાખીને, રાળો નાખીને.
કેટલા વર્ષથી આવી જિંદગી જીવતા હતા?
ખાસ ત્રીસ પોત્રીસ વર્ષ થયું.
આવી જિંદગી જીવી?
હા, કોમે કોમે જતી હતી હું.
અચ્છા, કોને બતાવી આ જગ્યા?
હે?
આ જગ્યા કોને બતાવી?
એ તઈ છોકરો રહે છે ને.
એ મૂકી ગયા તમને?
હા, હવે.
કેવું લાગ્યું અહીં?
સારું લાગે.
સારું, જમવાનું?
જમવાનું સારું લાગે.
સારું હાલે છે?
સારું લાગે.
શાંતિથી રહેજો, જતા ના રહેતા છો.
હા, ના જવું.
હા ને, આમ તો જતા નહીં, એ શાંતિથી જીવજો. હા.
સારું.
બરાબર.
સારું.